વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા વોર્ડ નંબર 15ના સભ્યો માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે કોર્પોરેટર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂનમબેન શાહ, આશીષભાઈ જોશી, વોર્ડના પ્રમુખ અમિતભાઈ વ્યાસ, બાહોશ વોર્ડ ઓફિસર પરાગભાઈ મોદીના સાનિધ્યમાં આમ આદમીની સરકારની વિવિધ યોજનાઓ, નાના મોટા વ્યવસાયો, વિશ્વકર્મા યોજના, મુદ્રા લોન વગેરે અંતર્ગત રોજગારીની તકો પૂરી પાડવા માટે નાનામાં નાના વ્યવસાય કરતા અને ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાની માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત આવકના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ અને વિવિધ રોગોના સારવાર માટે દવાઓ આપવામાં આવી હતી. કોર્પોરેટર દ્વારા ભારત સંકલ્પ યાત્રાની વિસ્તૃત માહિતી ઉપસ્થિત લાભાર્થીઓને જણાવી હતી અને બહોળા પ્રમાણમાં લાભ લેવા માટે પણ જણાવ્યું હતું. અને સુંદર આયોજન સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાલા, સુખધામ હવેલીના પદાધિકારીઓ મહેન્દ્રભાઈ જોશી અને કાર્યકર્તાઓના કાર્યક્રમમાં સહયોગ આપવા બદલ વોર્ડ ઓફિસર પરાગભાઈ મોદીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.